મંદ્રોપુર ગામથી હાઈવે તરફ જતા રોડ ઉપર અકસ્માત સર્જાયો. આજરોજ તારીખ નવ જુલાઈના રોજ સવારે નવ વાગે સામે આવતી જાણકારી મુજબ મંદ્રોપુર ગામથી હાઈવે તરફ જતા રોડ ઉપર કાર ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ધડાકાભેર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ ઘટના ગઈકાલે રાત્રે બનવા પામી હતી. ધડાકાભેર ગાડી અથડાતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને કાર સવાર ત્રણ લોકોને બહાર કાઢી એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડાયા હતા. કાર સવાર લોકો બનાસકાંઠાના સેંધણી ગામના હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતના પગલે ગાડીને ભારે નુકસાન થવા પામ્યું છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.